સુરતના કાપોદરા વિસ્તારમાં કાપોદરા પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી છે વહેલી સવારે કાપોદરામાં બસમાંથી ઉતરતા પેસેન્જરોની સામાનની ચોરીના અનેક કેસોની ફરિયાદ પોલીસને મળી છે તપાસમાં સામે આવ્યું કે કેટલાક રિક્ષા ચાલકો બહારથી આવીને પેસેન્જરોના સામાનની ચોરી કરે છે ફરિયાદના આધારે કાપોદરા પોલીસે શંકાસ્પદ રિક્ષાઓને ડિટેન કરી કુલ વીસ જેટલી રિક્ષાઓ કબજે લઈ ચૂકી છે આ ડ્રાઈવમાં સંબંધિત રિક્ષા ચાલકોની ધરપકડ કરવામાં આવી છે પોલીસે જણાવ્યું કે જાહેરનામાનો ભંગ અને વધારે પેસેન્જરો બેસાડવાના ગુના નોંધાયા છે આ પગલાથી શહેરમાં જાહેર પરિવહન સુરક્ષા વધારવાની પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આ રહસ્યમય ચોરીની ઘટના સામે કાપોદરા પોલીસે ઝડપી અને અસરકારક પગલાં લીધા છે સુરત શહેરમાં કામરેજ વિસ્તારથી લઈ અને ગરનાળા સુધી વરાછા રોડ આવેલો છે જે સુરતનો સૌથી લાંબો રોડ છે જેની ઉપર વહેલી સવારે ઘણી બધી લક્ઝરી બસો આવતી હોય છે અને પેસેન્જરો ઉતરતા હોય છે અને પોતાના ઘરે જતા હોય છે અને મોટા પ્રમાણમાં ઓટો રિક્ષાઓ સવારમાં આ રોડ ઉપર ચાલતી હોય છે ઘણીવાર એવા બનાવો બનેલા હોય છે કે આ ઓટો રિક્ષામાંથી પર્સ ચોરી કોઈ સામાનની ચોરી થતી હોય છે અને આવા ચોરો સુરતના જુદા જુદા વિસ્તારમાંથી આવી વહેલી સવારે અહીંયા આવું કામ કરતા હોય છે કાપોદરા પોલીસ સ્ટેશનમાં આવી નાની મોટી ઘણી બધી ફરિયાદો આવતી હોય છે જેને અનુસંધાને અવારનવાર કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવે છે અને ખાસ કરીને ઓટો રિક્ષા ચેકિંગ કરવામાં આવે છે જેના અનુસંધાને આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈ અને અત્યાર સુધી એક મોટી ડ્રાઈનું આયોજન કરવામાં આવેલું જેમાં બે પીએસઆઈની અધ્યક્ષતામાં જુદી જુદી ટીમો બનાવી વીસ પોલીસ કર્મચારી સાથે જુદા જુદા સ્થળે વાહન ચેકિંગ કરવામાં આવેલું અને શંકાસ્પદ રિક્ષાઓને ચેક કરી અને ટોટલ પચીસ રિક્ષાઓ ઉપર જુદી જુદી ધારાઓ હેઠળ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે જેમાં જાહેરનામા ભંગના વધારે પેસેન્જર બેસાડવાના આવા ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને ટોટલ વીસ માણસોની આમાં ધરપકડ કરવામાં આવી છે અને અમે જાહેર જનતાને કાપોદરા કાપુદરા પોલીસ સ્ટેશન તરફથી વિનંતી કરી છે કે ઘણી વાર એવું બનતું હોય છે કે આ રિક્ષામાં નાની મોટી ચોરી થતું હોય છે તો પોલીસ સ્ટેશન સુધી માણસો પહોંચતા નથી અમારી એવી વિનંતી છે કે આવું નાનામાં નાની વસ્તુ બને તો પોલીસ સ્ટેશન સુધી આપ પહોંચો અને પોલીસને ને ફરિયાદ મેર દિવ્યાંગ ન્યૂઝ સુરત